નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજનો વિડીયો એ કોઈ તમને દગો આપે તો શું કરવું જોઈએ, એ વ્યક્તિ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એના વિશે છે. તો દોસ્તો, મારી વિનંતી છે કે તમે હજુ સુધી ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, નિયત અને વિચારો સારા હોવા જોઈએ, કારણ કે વાતો તો બધા જ લોકો અહીં સારી જ કરતા હોય છે. નંબર બે, જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીના ફેસલા બીજા લોકો જ લેતા રહેશે. નંબર ત્રણ, ક્યારેક પોતાની ભૂલો પણ માનવી જોઈએ, કારણ કે દરેક વખતે આપણે સાચા પણ નથી હોતા. નંબર ચાર, કોઈ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે જ સામે આવે છે જ્યારે તમે એમના માટે કોઈ મતલબના નથી રહેતા. નંબર પાંચ, મિત્રો, એક વાત યાદ રાખજો કે જો પોતાના પર ભરોસો રાખશો તો એ તમારી તાકાત બની જશે અને બીજા પર ભરોસો રાખશો તો એ તમારી કમજોરી બની જશે. નંબર છ, પાકા સંબંધો તો બાળપણમાં બનતા હતા, બાકી હવે તો મતલબ હોય તો જ સંબંધો બને છે. નંબર સાત, એમને છોડી દેવામાં જ ભલાઈ છે જેમને તમારી કદર નથી હોતી. જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવાનું છોડી દેવું જોઈએ, કારણ કે જે માણસ તમને સમજી ના શકે એ માણસની આગળ ક્યારેય પણ નારાજ થવું ના જોઈએ. આજકાલ બધા લોકોને પોતાનું દુઃખ પણ ના બતાવવું જોઈએ, કારણ કે જેમને પણ પોતાનું દુઃખ બતાવીએ છીએ એ જ માણસ આપણાથી પણ વધારે પોતાનું દુઃખ બતાવી દે છે.
કોઈકની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત પર અને પોતાની મહેનતથી જ મેળવવાની હોય છે. સમય અને સમજણ બંને એક સાથે બસ કિસ્મતવાળા લોકોને જ મળતું હોય છે. કેમ કે સમય પર સમજણ નથી આવતી અને જ્યારે સમજણ આવે છે ને ત્યારે સમય નીકળી ગયો હોય છે. જ્યાં સુધી પોતાનાઓથી દગો ના મળે ત્યાં સુધી સમજણમાં નથી આવતું કે જિંદગી શું છે. તમારી સૌથી મોટી જવાબદારી છે કે તમે સૌથી પહેલાં તો પોતાને ખુશ રાખતા શીખી જાઓ. કોઈનો હાથ ત્યારે જ પકડજો દોસ્તો, જ્યારે તમે એનો સારી રીતે સાથ નિભાવી શકો. જેમને ખોટા જ સમજવું છે એ તમારા મૌનનો પણ ખોટો જ અર્થ કાઢશે. તમારું સન્માન એમાં નથી હોતું જે શબ્દો તમારી હાજરીમાં કહેવામાં આવે, પરંતુ તમારું સન્માન એમાં હોય છે જે શબ્દો તમારી ગેરહાજરીમાં કહેવામાં આવે. જ્યારે દર્દ અને કડવી વાણી બંને સહન કરતા આવડી જાય ત્યારે સમજી લેવું કે તમને જીવન જીવતા આવડી ગયું છે. ક્યારેક ક્યારેક આપણે બીજા માટે એટલા પણ જરૂરી નથી હોતા જેટલા આપણે માની લઈએ છીએ. પોતાની ઝૂંપડીમાં રાજ કરવું એ બીજાના મહેલોમાં ગુલામી કરવા કરતાં તો લાખ ગણું બહેતર હોય છે. જે પોતાનું છે જ નહીં એની ઉપર હક શું બતાવવાનો, અને જે દર્દ ના સમજે તેમને દર્દ બતાવીને પણ શું ફાયદો? ભરોસો રાખો, જ્યારે તમે બીજા માટે સારું કરી રહ્યા હોય છો ત્યારે તમારા માટે પણ કંઈક સારું જ થઈ રહ્યું હોય છે.
એક હદ સુધી તૂટી ગયા બાદ માણસ પોતાની પાસે આવેલી ખુશીઓને પણ ઠુકરાવી દે છે. પોતાના તો એ હોય છે જે કોઈ બીજા માટે તમને નજરઅંદાજ ના કરે. શબ્દનો પણ પોતાનો અલગ સ્વાદ છે. બોલતા પહેલાં વિચારી લેવું જોઈએ, કારણ કે જો તમને નથી સારા લાગતા તો બીજાને કેવી રીતે સારા લાગશે? જીવનમાં એકલા રહેતા પણ શીખી લેવું જોઈએ, કારણ કે દરેક વખતે કોઈ સહારો આપવા માટે નથી આવતું. કેટલીક વાર માણસ કોઈ માણસને જીવતા જીવ કદર નથી કરી શકતો અને એના ગયા પછી દરેક પળોમાં એ વ્યક્તિની યાદોમાં મરતો હોય છે. પોતાની જિંદગી એવી રીતે જીવો કે પોતાને તો ખુશી મળે જ, પણ બીજા લોકોને પણ ઠેસ ના પહોંચે. કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે જો સમય તમારો સાથ આપશે તો બધા જ લોકો તમારો સાથ આપશે. જે લોકો તમારા દુઃખમાં તમારાથી ખભેથી ખભો મિલાવીને તમારો સાથ આપ્યો, એ લોકોને તમારા સુખમાં ક્યારેય પણ ના ભૂલતા. જીવનમાં જ્યારે કોઈ સમજવાવાળું હોય તો જિંદગીના અડધા દુઃખ તો એમ જ ચાલ્યા જતા હોય છે. ક્યારેક ક્યારેક કોઈ માટે આપણે એટલા પણ જરૂરી નથી હોતા જેટલા આપણે એમનાથી ઉમ્મીદ રાખીએ છીએ. કેટલીક વાર આપણે ખોટા નથી હોતા, પરંતુ આપણી પાસે એ શબ્દો નથી હોતા જે આપણને સાચા સાબિત કરી શકે. જિંદગીમાં જ્યારે કંઈ પણ સમજમાં ન આવે ત્યારે કેટલાક સમય માટે શાંત રહો, બધું જ ઠીક થઈ જશે.
કોઈ તમારો સાથ નહીં આપે, કારણ કે તમારે લડવાનું પણ જાતે જ છે અને સંભાળવાનું પણ જાતે જ છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે. સારું વિચારશો તો સારું થશે, ખરાબ વિચારશો તો ખરાબ થશે. તમે એ જ બનો છો જે તમે આખો દિવસ વિચારી રહ્યા હોય છો. ખોયેલી ચીજને યાદ ના કરો અને જે મળ્યું છે તેને બરબાદ ના કરો. આપણી હાર એમાં નથી હોતી કે બીજા લોકો આપણને નથી ઓળખતા, પરંતુ આપણી હાર તો એમાં જ હોય છે જ્યારે આપણે પોતાને જ નથી ઓળખતા. ખૂબ જ ભીડ હતી અમારી જિંદગીમાં. મતલબ નીકળતો ગયો અને મતલબીઓ પણ નીકળતા ગયા. ભૂલી જાય છે હંમેશા આપણને એ લોકો જેમના માટે આપણે આખી દુનિયાને ભૂલી જઈએ છીએ. તમે પરવાહ કરવાનું છોડી દો, લોકો તમને તકલીફ આપવાનું પણ છોડી દેશે. તમે કોઈ માટે કેટલુંય પણ ભલે કરી લો, પરંતુ જે માણસ દગો આપવા માંગે છે તે દગો આપીને જ રહેશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.